નમસ્કાર. ગુજરાત પોલીસ કોન્સ્ટેબલ ભરતી પ્રક્રિયામાં હજારો ઉમેદવારો જેની ખરેખર રાહ જોઈ રહ્યા છે એ છે માર્ક્સ અને ફાઇનલ મેરિટ લિસ્ટ. ક્યારે આવશે? આ જ મોટો સવાલ છે. આપણી પાસે જે સ્ત્રોતો છે એના આધારે આજે આ મુદ્દા પર થોડી ઊંડાણપૂર્વક વાત કરીએ. મુખ્ય સવાલ બે જ છે: માર્ક્સ ક્યારે અને મેરિટ લિસ્ટનું શું થશે?
બિલકુલ. અને આ માહિતી એમ કે હજારો યુવાનોના ભવિષ્ય સાથે જોડાયેલી છે, ખૂબ જ મહત્વની છે. કોઈપણ ભરતી પ્રક્રિયાનો આ કદાચ સૌથી નિર્ણાયક તબક્કો ગણાય, જ્યારે ખબર પડે કે મહેનતનું શું પરિણામ આવ્યું. સ્ત્રોતોમાંથી જે સંકેતો મળે છે એનાથી ઉમેદવારોની જે આતુરતા છે એમાં થોડી રાહત મળી શકે છે.
અને થોડું વધુ સ્પષ્ટ કહીએ તો આવનારા એક સપ્તાહના અંદર ઉમેદવારો પોતાના માર્ક્સ ઓનલાઈન જોઈ શકશે એવી શક્યતા દેખાઈ રહી છે. આ સાંભળીને ઘણાને એમ થશે કે ચાલો, કંઈક તો આવ્યું. પણ પછી તરત જ પેલો બીજો સવાલ મનમાં આવે છે કે ફાઇનલ મેરિટ લિસ્ટનું શું? એના માટે પાછી અલગથી રાહ જોવાની.
હા, એ મુદ્દો પણ એટલો જ મહત્વનો છે. અને રસપ્રદ વાત એ છે કે સ્ત્રોતો ફક્ત માર્ક્સની તારીખનો અંદાજ નથી આપતા, પણ એ તરફ પણ ઇશારો કરે છે કે માર્ક્સ અને ફાઇનલ મેરિટ લિસ્ટ બંને કદાચ એકસાથે જ આવી શકે છે.
ઓ, એટલે બંને સાથે?
હા, અને આ અનુમાનનો આધાર પણ છે, એમ જ નથી કહેતા. સ્ત્રોતો કહે છે કે અગાઉની ભરતી પ્રક્રિયાઓને ધ્યાનમાં લેતા ઘણીવાર આવું બન્યું છે. એટલે જો ભરતી બોર્ડ એ જ એમ કે પેટર્ન ફોલો કરે તો ઉમેદવારોને માર્ક્સની સાથે જ ખબર પડી જશે કે એમનું સિલેક્શન થયું છે કે નહીં. આનાથી આખી પ્રક્રિયા વધુ પારદર્શક અને ઝડપી પણ બને, ખરું ને?
હા, બરાબર. એટલે એક જ વારમાં બધું સ્પષ્ટ, કેટલા માર્ક્સ આવ્યા અને લિસ્ટમાં નામ છે કે નહીં. આ તો ઉમેદવારો માટે ઘણો સમય અને પેલી માનસિક તાણ બચાવે, સારી વાત કહેવાય. પણ આવી અપેક્ષાઓ રાખીએ ત્યારે સ્ત્રોતો કોઈ સાવચેતી રાખવાની વાત કરે છે, કારણ કે આવા સમયે પેલી અફવાઓ પણ બહુ ચાલતી હોય છે ને.
તમે બિલકુલ સાચી વાત પકડી અને સ્ત્રોતો આના પર ખાસ ભાર મૂકે છે. એકદમ સ્પષ્ટ સૂચના છે કે ઉમેદવારોએ કોઈપણ પ્રકારની બિનસત્તાવાર માહિતી કે પછી અફવાઓ પર જરાય ભરોસો ન કરવો. ઘણીવાર શું થાય, સોશિયલ મીડિયા પર, વોટ્સએપ ગ્રુપમાં ખોટી તારીખો ફરતી હોય છે, ખોટા અંદાજ લગાવવામાં આવે છે. એટલે એકમાત્ર ભરોસાપાત્ર જગ્યા છે ગુજરાત પોલીસ ભરતી બોર્ડની અધિકૃત વેબસાઇટ. બસ, બધી જ સાચી અને સત્તાવાર જાહેરાતો, પરિણામો બધું ત્યાં જ આવશે. એટલે ઉમેદવારોએ નિયમિતપણે ફક્ત વેબસાઇટ જ જોતા રહેવું જોઈએ, જેથી ખોટી માહિતીમાં ન ફસાઈ જવાય અને સાચી વિગતો ટાઈમસર મળી જાય. આ બહુ જ અગત્યની સલાહ છે.
ચોક્કસપણે, ખૂબ જ મહત્વની વાત. એટલે કોઈના કહેવા પર નહીં, સીધું વેબસાઇટ પર જ જોવાનું.
તો અત્યાર સુધીની આપણી ચર્ચાનો સાર કાઢીએ તો ગુજરાત પોલીસ કોન્સ્ટેબલના માર્ક્સ આવતા અઠવાડિયામાં જાહેર થવાની પૂરી શક્યતા છે અને વધારે શક્યતા એ પણ છે કે ફાઇનલ મેરિટ લિસ્ટ પણ માર્ક્સની સાથે જ આવી જાય, જે અગાઉની પ્રક્રિયાઓ પર આધારિત છે. અને સૌથી છેલ્લી પણ મહત્વની વાત, કોઈ પણ માહિતી માટે માત્ર ને માત્ર અધિકૃત વેબસાઇટ પર જ આધાર રાખવો.
બરાબર, એકદમ પરફેક્ટ સારાંશ. અને હા, આ ચર્ચાના અંતે એક વિચારવા જેવો મુદ્દો પણ છે, જે કદાચ સ્ત્રોતો સીધો નથી કહેતા પણ વિચારવા જેવો છે, કે જો માર્ક્સ અને મેરિટ લિસ્ટ એક સાથે જાહેર થાય તો એની ઉમેદવારોના તાત્કાલિક પ્લાનિંગ પર, એમના આગળના પગલાં પર શું અસર પડે?
એ રસપ્રદ છે.
હા, જેમ કે વિચારો, જે ઉમેદવારોનું નામ મેરિટમાં નથી આવતું એમને તરત જ ખબર પડી જાય, એટલે એ લોકો બીજી તકો, બીજા વિકલ્પો વિશે વિચારવાનું શરૂ કરી શકે, સમય ના બગડે. અને જે સફળ થયા છે એમને પણ તરત જ ખબર પડી જાય, એટલે એ લોકો આગળની જે પ્રક્રિયા હોય, ડોક્યુમેન્ટ વેરિફિકેશન કે બીજું કંઈ, એના માટે માનસિક રીતે તૈયાર થઈ શકે. આજે એક સાથે સ્પષ્ટતા મળે ને, એ પેલી રાહ જોવાની જે બેચેની હોય એમાંથી મુક્તિ આપીને સીધી વાસ્તવિકતા સામે લાવી દે છે, જે પોતે જ એક, મને લાગે છે, બહુ મહત્વનો પડાવ છે આખી પ્રક્રિયામાં.